નમસ્તે. આજે આપણે કેલ્કેનિયલ સ્પર, બીજું નામ છે હીલ સ્પર, એના વિશે વાત કરવાની છે. જે આપણે એડીનું હાડકું હોય છે એને કેલ્કેનિયમ બોન કહેવામાં આવે છે. એ હાડકામાં વધારો થવાથી, ઓવરગ્રોથ થવાથી, જે આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ, એડીના પાછળના ભાગમાં થોડોક વધારો થાય અથવા નીચે વધારો થાય તો એને રિટ્રોકેલ્કેનિયલ સ્પર કહેવામાં આવે છે, હીલ સ્પર કહેવામાં આવે છે. કે એ થાય છે ત્યારે કયા કયા ફીચર્સ જોવા મળે છે, આપણે એક્સરેમાં એનું ફાઇન્ડિંગ જોઈ શકીએ છીએ કે કેલ્કેનિયલ સ્પર હોય છે. આપણને એમને એમ પાછળ એડીના પાછળના ભાગમાં ઉપસેલો ભાગ લાગે, ઘણીવાર સોજો લાગે. આપણે એમને એમ માર્ક કરી શકીએ છીએ કે હાડકું કેમ બહાર આવી ગયું છે, કેમ આ ઉપસેલું લાગે છે, સોજો લાગે છે. અને એક્સરેમાં આપણે જોઈ શકશું કે એક્સરેમાં જે એડીનું હાડકું છે એના પાછળના ભાગમાં જે આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ તે થોડુંક આપણે નોર્મલ જે આકારનું હાડકું હોય છે એમાં ઓવરગ્રોથ થાય છે, જેને મેડિકલમાં ઓસ્ટિયોફાઇટ્સ પણ કહેવામાં આવે છે. સ્પર થાય છે, જે હાડકાનો થોડોક વધારો કહી શકાય, વધારાનો વિકાસ કહી શકાય. એના રિલેટેડ જે આજુબાજુના સ્ટ્રક્ચર હોય, જે સ્નાયુ છે, જે લિગામેન્ટ છે, કેપ્સ્યુલ છે, ચામડી છે આપણી, એના ઉપર ઇરિટેટ કરે છે, પ્રેશર આપે છે, એટલે આપણને થોડુંક ડિસ્કમ્ફર્ટ, ઇરિટેટ લાગે છે, દુખાવો પણ થઈ શકે છે, ચાલવામાં તકલીફ પડે છે. એ કેલ્કેનિયલ સ્પરના લક્ષણો છે. એ એક્ઝોસ્ટોસિસ એટલે સ્વરૂપ ધારણ કરે છે. અમુક સમયાંતરે જે ઓસ્ટિયોફાઇટ્સ છે, હાડકાનો જે વધારો આગળ ને આગળ વધે છે, પછી જે હાડકાનું એક ગૂંચળા જેવું બને છે, એને જે આપણને એમ લાગે નોડ્યુલ જેવું કેમ બન્યું છે, બહાર ઉપસી જાય છે, એને એક્ઝોસ્ટોસિસ કહેવામાં આવે છે. આ હાડકાનો વધારો જે સ્પર જે કહીએ છીએ આપણે, એ પોસ્ટેરિયરલી વધી શકે છે ઘણા કેસમાં, ઘણા કેસમાં ઇન્ફિરિયરલી વધી શકે છે. જે આ એક્સરેમાં જોઈ રહ્યા છીએ, પોસ્ટેરિયરલી એટલે એડીના એક્ઝેક્ટ પાછળના ભાગમાં પણ ઓવરગ્રોથ થઈ શકે છે અને ઇન્ફિરિયરલી એટલે આપણે પેનીનો નીચેનો ભાગ હોય, જે જમીન તરફનો ભાગ હોય, એમાં પણ ઓવરગ્રોથ થઈ શકે છે. નેક્સ્ટ, આ જે એડીના પાછળના ભાગનો સ્પર છે એનો વિકાસ કઈ રીતે થાય છે કે આપણે જે વારંવાર આપણે એક ધારા ઊભા રહેવાનું હોય છે, ચાલવાનું હોય છે, આપણા ફૂટ ઉપર કોન્સ્ટન્ટ સ્ટ્રેસ આવે છે, પ્રેશર આવે છે, કલાકો સુધી, મહિનાઓ સુધી, વર્ષો સુધી એટલે એના કારણે જે કેલ્શિયમ ડિપોઝિશન છે એ બિલ્ડઅપ થાય છે અને એક જ ભાગમાં થાય છે. જે હીલ બોન છે આપણું, એડીનું જે હાડકું છે એના તળિયે જ જાય છે કે એનું ઓવરગ્રોથ ધીરે ધીરે શરૂઆત થાય છે. શરૂ ઇનિશિએશનમાં આપણને એટલો ખ્યાલ નથી આવતો. આપણી જે રૂટીન લાઈફસ્ટાઈલ છે એના એમાં કંઈ લક્ષણો જોવા નથી મળતા, એટલે આપણને અંદાજો જ નહીં આવે કે અંદર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. પણ એ વારંવાર રિપીટેટિવ પ્રક્રિયા વર્ષો સુધી ચાલુ રહેશે, એટલે જે અમુક જે હાડકાનો ભાગ છે એમાં થોડુંક ડેમેજ કરશે, ડેમેજ કરીને ડિપોઝિટ થશે, ડિપોઝિટ થઈને જમા થઈને સ્પર શેપ ડિફોર્મિટીમાં એનું સ્વરૂપ ધારણ કરે છે કે એ થોડુંક પાછળના ભાગમાં બહાર આવી શકે છે અથવા નીચેના ભાગમાં આવી બહાર આવી શકે છે. એને કેલ્કેનિયલ હીલ સ્પર કહેવામાં આવે છે કે જે એડીના હાડકાનો થોડોક આપણે વધારો કહી શકીએ. નેક્સ્ટ, એના બે પ્રકાર છે, એક ઇન્ફિરિયર કેલ્કેનિયલ સ્પર અને પોસ્ટિરિયર કેલ્કેનિયલ સ્પર. ઇન્ફિરિયર એટલે આપણે જે વાત કરીએ નીચેના ભાગમાં થાય છે, બોટમના ભાગમાં થાય છે, હિલના ભાગમાં, એટલે જમીનને જે આપણે કોન્ટેક્ટમાં આવે છે જે એડીનો હાડકાનો ભાગ એ એમાં સ્પર થાય છે, એમાં ગ્રોથ થાય છે કે વારંવાર સ્ટ્રેસ થવાથી આપણો પગ એક દિશામાં ફરે છે કે નીચેની બોર્ડર ઉપર જ વજન આવે છે, એના કારણે અમુક વર્ષો પછી ફેરફાર થઈ શકે છે. અને એન્કાઇલોસિસ સ્પોન્ડાઇલાઇટિસ આ વાનો એક પ્રકાર છે, એ બાળકોમાં શરૂઆત યુવાનીમાંથી ચાલુ થાય છે ઘણા કેસમાં, એમાં કોમન જોવા મળે છે ઇન્ફિરિયર કેલ્કેનિયલ સ્પર. બીજો એનો પ્રકાર છે પોસ્ટિરિયર કેલ્કેનિયલ સ્પર, એટલે જે બેકસાઇડ થાય છે, પાછળના ભાગમાં થાય છે, એડીના પાછળના ભાગમાં, કે જ્યાંથી આપણું કાફ મસલ્સ છે, જે પિંડીનો મસલ્સનો ભાગ કહે છે, એક એન એન્કાઇલોસિસ કે ટેન્ડન જે ઇન્સર્ટેડ પામે છે કે જ્યાં બોનને એટેચમેન્ટ થાય છે, જંકશન પૂરું પાડે છે, એ જ ભાગમાં એ બોનનો સ્પર થવાથી ઇન્સર્શન પાસે જે ઓવરગ્રોથ થાય છે એને પોસ્ટિરિયર કેલ્કેનિયલ સ્પરમાં ધીરે ધીરે એનું સ્વરૂપ ધારણ કરે છે. આ એક્સરેમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે પોસ્ટેરિયરલી કેલ્કેનિયલ સ્પર છે એ એડીના પાછળના ભાગમાં જ્યાં આપણું ટેન્ડો એકાઇલિસ જે ટેન્ડન ઇન્સર્ટેડ થાય છે એ પોઈન્ટમાં જ ઓવરગ્રોથ આપણે જોઈ શકીએ છીએ, એનું ડેવલપમેન્ટ થાય છે, એનો વિકાસ થાય છે બેક સાઈડ પાછળના ભાગમાં જ. અને બીજો પ્રકાર છે ઇન્ફિરિયરલી કે નીચેના પોર્શનમાં. આમાં આપણે નીચેના ભાગમાં જોઈ રહ્યા છીએ કે જે જમીનને અડે છે એડીનો ભાગ, જે બોટમને ગ્રાઉન્ડ સાથે કોન્ટેક્ટમાં આવે છે, સંપર્કમાં આવે છે, ત્યાં વધારો થાય છે એ નીચેના ઇન્ફિરિયર આસ્પેક્ટ ઉપર, તો એને ઇન્ફિરિયર કેલ્કેનિયલ સ્પર કહેવામાં આવે છે.
ઘણા કેસમાં બંને બાજુ આપણે પણ જોઈ શકીએ છીએ કે જમીનના નીચેના ભાગમાં કે પ્લાન્ટર આસ્પેક્ટમાં, જે બોટમના ભાગમાં અને બેક સાઈડ એટલે પોસ્ટેરિયર જો ડોર્સલ રિજનમાં જે હીલનો એડીનો ભાગ છે, કેલ્કેનિયમ બોન છે, એના પાછળના ભાગમાં પણ થોડો સ્પર હોઈ શકે, વધારો હોઈ શકે હાડકાનો અને નીચેના ભાગમાં પણ વધારો હોઈ શકે. હવે આ કેલ્કેનિયલ સ્પરના લક્ષણો શું હોઈ શકે, એની નિશાની શું હોઈ શકે કે એ થાય છે ત્યારે આપણને શું તકલીફ પડી શકે? જે એડીના હાડકાનો વધારો જે સ્પર કહેવામાં આવે છે કે આપણે રેસ્ટ પછી જ્યારે ઊભા થાય છીએ ત્યારે અમુક સ્ટેપ વધારે આપણને તકલીફ પડે છે, પછી એની રિધમ આવી જાય છે. જે રીતે આપણે પ્લાન્ટર ફસાઇટિસની વાત કરીએ આગળ, એડીનો દુખાવો, એના જ સેમ લક્ષણો આમાં હોય છે કે આફ્ટર લોંગ રેસ્ટ પછી કે આપણે બેઠા હોય ત્યારે આપણને એટલો અહેસાસ નહીં થાય, પણ આપણી મુવમેન્ટ આવશે, આપણે ઊભા થવાની તૈયારી કરશું અને એક બે ડગલા માંડતી વખતે જ્યારે આપણો વજન શરીરનો નીચે એડી ઉપર આવે છે ત્યારે એ વેટ બેર માટે ફેસિલિટેટ નહીં થઈ શકે, એટલે અમુક સ્ટેપ પછી આપણી રિધમ આવતી હોય છે. શરૂઆતમાં આપણને ઢચકાઈ જાય અથવા વજન ન પણ આપી શકીએ અને દુખાવોના અહેસાસના કારણે, દુખાવો થવાના કારણે આપણી ચાલે થોડીક બદલાઈ પણ શકે છે કે જે અફેક્ટેડ એરિયા છે એના ઉપર વેઇટ એટલું બેર ન થઈ શકે. જે આપણને દુખે છે એડીનો ભાગ એ પૂરેપૂરું આપણું શરીરનું વજન ન લઈ શકવાના કારણે આપણે કમ્ફર્ટેબલી થોડાક સ્ટેપ ચાલવામાં આપણને તકલીફ પડે, પછી અમુક ડગલા ચાલ્યા પછી આપણને ઇઝી પણ લાગી શકે. જે આના લક્ષણો કે આપણે જ્યારે કોઈ રનિંગ કરીએ, જોગિંગ કરીએ, વોકિંગ કરીએ કે કોઈ વેઇટ લિફ્ટિંગ કરીએ કે આપણા શરીરનું જે વધુમાં વધુ વજન છે એ એડીના હાડકા ઉપર આવે એ સ્થિતિમાં કરવાથી એમાં એના લક્ષણોમાં વધારો થઈ શકે છે. આ એવિડન્સ બતાવે છે, વૈજ્ઞાનિક પુરાવો દર્શાવે છે કે આપણે જે રીતે આના લક્ષણોને નિયંત્રણમાં રાખવા હોય તો કઈ સ્થિતિ વધારે કરવાથી આપણને સારું લાગે છે કે એક ધારો એના ઉપર વજન આવશે, આપણે વધારે ચાલવાનું રાખશું, વધારે ઊભા રહેવાનું રહેશે અથવા કોઈ વજન સાથે આપણે ચાલવાનું ઊભા રહેવાનું રાખશું તો વજન હાથમાં હશે પણ નીચેનો પગનું જે એડીનો ભાગ છે એના ઉપર પ્રેશર વધી જશે, એના ઉપર કમ્પ્રેશન સ્ટ્રેસ વધી જશે, એના કારણે એના લક્ષણો વધી પણ શકે છે. આફ્ટર લોંગ રેસ્ટ પછી સપોઝ એટલે સવારે આપણે ઉઠતી વખતે, પગ નીચે માંડતી વખતે આપણે થોડોક દુખાવાનો સામનો કદાચ કરવો પડે અથવા આપણે કોઈ પણ સ્થિતિમાં દિવસ દરમિયાન સવારથી સાંજ સુધી વધારે બેઠા પછી ઊભા થતી વખતે એ પણ આફ્ટર લોંગ રેસ્ટ જ કહી શકાશે. એમાં પણ આપણને ઇરિટેટ થશે, દુખાવાનો અહેસાસ થશે.
કે અડધી પોણી કલાક બેઠા પછી ઊભું થવું હોય તો આપણે કદાચ એટલું તરત એના ઉપર વજન નહીં કેન્દ્રિત કરી શકીએ, એટલે આપણું ચાલવાની થોડીક પદ્ધતિ પણ બદલાઈ શકે અથવા દુખાવો થઈ શકે. એવું સવારથી સાંજ સુધી after any long rest, after prolong sitting પછી થોડુંક પેનનો અહેસાસ થઈ શકે છે. હવે આ એડીના હાડકાનો વધારો જે કહીએ છીએ, કેલ્કેનિયલ સ્પર કહીએ છીએ, હીલ સ્પર કહીએ છીએ, એ થવાના કારણો વિશે વાત કરવાની છે. એ થવાના કારણો કઈ કઈ હોઈ શકે? જેનું કોમન કોઝ છે પ્લાન્ટર ફસાઇટિસ, જે પ્લાન્ટર ફેસિયા આવેલો હોય છે, એમાં કંઈ પણ એનામાં સ્ટ્રેસ વધે છે, એના કારણે પ્લાન્ટર ફસાઇટિસ થાય છે. એના પ્રોગ્રેશનમાં હીલ સ્પર થઈ શકે છે. પ્લાન્ટર ફસાઇટિસની ની વીડિયો, એક્સરસાઇઝ, ફ્લેટ ફીટના જે પગ આપણો સીધો પડે છે, એના કારણે પણ હીલ સ્પરનું ડેવલપમેન્ટ વધી શકે છે. એ આગળના વીડિયો બનેલા છે, એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. એટલે આ વિડીયોમાં આપણે જે રિટ્રોકેલ્કેનિયલ સ્પર છે, હીલ સ્પર વિશે વાત કરી કે એમાં ફીચર્સ કેવા જોવા મળે, કઈ રીતના જોવા મળે અને એના સાઇન સિમ્ટમ્સ વિશે વાત કરી અને કારણોની ડીપમાં વાત કરવાની છે, થોડીક ઊંડાણથી વાત કરવાની છે કે એમાં બાયોમિક્સના રિલેટેડ કયા કયા કારણો રિલેટેડ અમુક મહિનાઓ પછી, વર્ષો પછી ફેરફાર જોવા મળે છે, એ ભાગ બેમાં વાત કરવાની છે. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.